પિલોલ ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કેમ્પની અંદર પિલોલ તથા સમાજ પેટાપુરાના ગ્રામજનો લોકોએ ઈ શ્રમ કાર્ડ યોજના, ઈ નિર્માણ યોજના, રેશન કાર્ડ કેવાયસી, પીએમ કિસાન યોજના, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેના તમામ સરકારી સુવિધાઓનો લાભ લીધા છે. એમાં ઘણા બધા ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધો છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ મધુભાઈ જીવનભાઈ ઠાકોર, પિલોલ માજી સરપંચ.
સાવલી તાલુકાનું પિલોલ ગામ અને બધા સારી રીતે કેમ્પ રાખવાનો લાભ લીધો છે. કિસાન કાર્ડ, પછી ખેડૂત કાર્ડ, પછી ને આ રાશન કાર્ડ, પછી પીએમ વિકાસ કાર્ડ, હા, આયુષ્માન કાર્ડ.
કેટલાએ લાભ લીધો છે?
ઘણા બધા માણસોએ લાભ લીધો છે.
આપનું શુભ નામ?
શુભ નામ કાંતિભાઈ ફુલાભાઈ વસાવા.
મળતું હોય એ બંધ થયું હોય તો વાંધો નહીં, તો તો નીકળે જ ને. હા, તો વાંધો નહીં, હું બોલાયા છે. તમારું લઈ આવો પહેલા, તમારું લઈ આવો તો ખોઈ જવું હોય તો તમારે.
રોજ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ સાવલી તાલુકાનું પિલોલ ગામે અમે એક સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જે ટ્રસ્ટી ડોન બોસ્કો કપડવંજ દ્વારા આ એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેથી લોકોને વંચિત લોકોને લાભ મળે અને જે લોકોના કામ બાકી હોય, આયુષ્માન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, એ લોકોનું કાર્ડ મળી જાય અને લોકોનું કામ થાય એ બાબતે એક સામાજિક સંસ્થા બની છે અને એના બાબતે આ અમે એક કેમ્પ રાખ્યો છે.
આપનું શુભ નામ?
મારું નામ ચૌહાણ પ્રકાશભાઈ કે ડોન બોસ્કો કપડવંજ.
एक दो दिन के बाद भी देखते हैं, मैं यहाँ से जनरेट कर दूंगा, फिर आप।